તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને સવારના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે છે ને મસ્ત મજાના તૈયાર થઈને નાસ્તો કરવા બેઠા છે. ચા ગાંઠિયા. હજી આને તો નાવાનું બાકી છે, એનું કંઈ નક્કી નથી, આવે કે ન આવે. આપણે જવાનું છે લાકડિયા માં મેલડી માના દર્શન કરવા. જો આ પેલા તો આ નાસ્તો કરી લઈ. બીજો આ ગાંઠિયા, આ ફાફડી, આ ચા. ના જો અત્યારમાં જાગીને દાસુ જોવો, ફોન જોવો, આમ જોવો તો સટિયા એના. તો છે ને નાસ્તો કરી લઈએ. કૃષ્ણાની આવે ત્યારે જવાનું છે એની આરે આપણે ઈકામાં કઈ કાંઈક મેજિકમાં, ખબર નથી કેમાં જવાનું છે. તો પહેલા તો નાસ્તો કરી લઈએ. સાડા દસ થઈ ગયા છે ને આને આવવું હોય તો આવે ને કાંઈ નહીં, આપણે જઈશું એકલા. તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, નાસ્તો કરી લઈએ પછી મળીએ. તમે નાસ્તો કરો હોય તો બધા આવી જાઓ ઘરે.
ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ. જો કોણ કોણ આવવાનું હતું નહોતી ખબર, પણ થોડાક જણાની મેં ખબર હતી. મેં તમને કીધું હતું ને બ્લોગમાં. તો અમારા રશ્મિતા બેન આવ્યા છે. ક્યાં જાવ છો?
અમે માં મેલડી માના દર્શન કરવા લાકડિયા.
એવું છે પૂરી બેન
બધા દાંત આવે છે.
આમ જો એને બધાને નવીન લાગે છે, દાંત કાઢે છે.
અમારા ભવા છે, અમારા ભવા છે, આ ધૂળ છે આજે મેલડી માં. આ જુઓ અમારા ભવા છે, ભવા પણ મોઢું નથી બતાડતા.
અમારે હિરલ, હેતલ બેન, પછી ભૂમિ ભાભી ને અમારે શિવબેન. કેમ છે?
સારું છે હો.
સારું છે.
જયંત દાંત આવે.
બધા છે તો અમે
આ ભવાનું તો એક ફેરી મોઢું જોઈ લે. ભવાને નાજીના મોઢું બતાડશું, આયા નથી બતાડતા ભવા મોઢું.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી જાય ત્યાં સુધી બ્લોગની સાથે કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે પોગી ગયા છીએ માં મેલડી માના દર્શન કરવા. એક્ઝેક્ટ મંદિરે પોગી ગયા છે. એને બધા છે ને હવ હવના માથાને એવું વળવે છે. તો જો કૃષ્ણાબેન બધાની છટિયા જોવો તમે ખાલી.
એકચ્યુઅલી બધા તમારા ઝટિયા બતાવો છો.
આમ જો, આમ જો, આ અમાર ભાભી ને કૃષ્ણા. જો કોનો ફોન આવ્યો? કૃષ્ણા
બાપુ બાપુ
ઠેક, બાપુનો ફોન આવ્યો. એ આમથી આમ આટા મારે છે સામે ને મંદિરે દર્શન કરવાના છે, પણ પેલા થોડાક પ્લાસ્ટર કરી લઈને મોઢે માથા બાથા ઓળવી લઈ પછી જઈએ અંદર સામે. તો છે ને હાલો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં.
સાચી વાત છે, લાંબી છોકરી મારે વાંહે રહેવાનું હતું.
એ નાનો મારો ફોન લીધો.
શીખવાનું છે હો પાછું. સંપલો કેમ બાપુ કઈ કઈ
શું પાણી આમાં નહીં નાખતી તો પી જશે. હવે દર્શન કરવા જાઉં ને
એ આમાંથી તો ભાવશે નહીં.
હા છે.
હાલ દે. એ આખો આમ જ કાઢ્યું, ઊભું ન કાઢ્યું છે. તો મા મેલડીના દર્શન કરી લીધા છે, માનતા તે ઉતારી લીધી છે અને અત્યારે બધા રીલ શૂટ કરે છે, ફોટા શૂટ કરે છે ને બધા લાઈનમાં જોવે છે. એક ભાભી આમ બહાર નેટ ના હાલતું એટલે બેઠા છે બહાર. કૃષ્ણાબેન એક ખૂણામાં ઊભા છે, તો તમને બધાને બતાવું. જો આમ એમ જો, અહીં જો બધા.
ઓકે, ઊભી રહેજે. ઓકે, એમ ન હાલ.
બસ તો રેવા દે.
હાલો, મને ઓલો વિડિયો કીધો છે.
તો જો અત્યારે તો કઈ માણસ છે ને એટલું બધું.
ઓય, હવે કોની વાત છે? એટલે નામ ઉતારો છો, મારે પાસે ઉતારો.
હા લે.
એ કૃષ્ણા, મારે ઓલો વિડિયો ઉતારવો
એ કૃષ્ણા,
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો?
પછી
બોલતા નથી આવડતું, લાઈક શેર ને પછી સબસ્ક્રાઇબ કરતા એમ નથી આવડતું, એ કરી દેજો. સબસ્ક્રાઇબ કરતા નથી આવડતું એમ.
સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ મારે મારથી ન બોલાય ક્યારેક ક્યારેક તો.
કોક દી બોલાય છે, કોક દી ન બોલાય. નથી બોલાતું.
તો કૃષ્ણા, મને ઉતારી દે ને સાદામાં.
તો જો વિડીયો ઉતારી છે.
તો મારે પણ સાદરમાં ઉતારવું.
એમ જો હું કે કેટલા બધા સપોર્ટ કરજો એટલે અસ્મિતા બેન છે ને આઈફોન લઈ લે.
હા હા, લેવો જ છે ટૂંક સમયમાં.
એક પેમેન્ટ આવી ગયું હતું, હવે બીજું આવી જાય.
આવવાનું છે, બીજું વાર છે હજી બહુ. જો આવી રીતના કાંઈક રીલ શૂટ કરે છે.
ઓય, મારો ફોન કોની પાસે છે?
હમ. તો નાસ્તો કરવા બેસી જશે બધાને. બબલા તમે જોઈને દાંત કાઢશો, સોડા ને એવું. જો ભાભી તો ગાય લેવા જ માંડ્યા. જો શ્રીફળ ખાય છે અહીંયા, અહીંયા શ્રીફળ, આમાં ધાણી ખાય છે પોપકોર્ન ને અહીંયા કોન.
ગાઈસ ચાલો બધા તમે બધા નાસ્તો કરવા.
હા જો અને બબલા તમે જોવો ખાલી બધા પાસે.
ચલો, આ મોટો બાટલો.
આ મોટો બાટલો, આ નાનો બાટલો છે ને જે ફાવે એ. નાનો પીવો કે મોટી બોટલ પીવી?
મોટી જોઈને નાની ન હોય.
આપણે નાની હોય.
જો એને નાની પીવી છે. હા, મેં બે વિડિયા બનાવે છે આ મંદિર માતાજીએ.
પછી મોટી પી તો પછી શું થાય?
જો અલગ અલગ જાતની લેવા છે બધી. ને આ છે ને અમારા તુલસીદાસ બાપુએ આપ્યું છે. અમે જો બેઠા છે બધા રેવા જોઈએ, રેવા કાંથી દે. ઘરે આવ્યા હતા તે દી કઈ બ્લોગ લીધો નતો, સ્પેશિયલ બધા મળવા આવ્યા હતા. તો પાછા આવવાનું છે મારે ને સાવને બીજી વાર થોડાક સમય, ટૂંક સમયમાં પાછું. નહીં કૃષ્ણ ના પાડે મને, મારે નથી આવવાનું.
સાવન એક એને ખાવાનું.
સાવન એક હતી. હાલો, સા ના પાડે, સાવન આવશે. હાલો તો નાસ્તો કરી લે પછી મળીએ. તો ફાઇનલી મિત્રો એક્ઝેક્ટ મોંગલમાના દર્શન કરવા આવી ગયા છીએ. ભગુડા લાકડિયાથી તો નીકળી ગયા હતા, તો અત્યારે બહુ ગળદી છે ને છે ને જાય છે મધરા મધરા મોંગલમાના દર્શન કરવા. પહેલા તો હાથ પગ ધોવા જશું. તો જો બધા ફોટોશૂટ ને એવું કરે છે. જાશું સામે ને ગળદી એટલી છે ને કે નિશાળિયા છે ને પ્રવાસમાં આવેલા છે. જો સામે
એને કેમ છે કે એના કપડા અંધી એના છે.
બધું જો એ વાતો કરે છે, એને કે છે ને એના કપડા નથી ને. તો છે ને જવાનું છે દર્શન કરવા અંદર, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. બહુ ગળદી છે, શુક્રવાર છે તોય.
એના કપડા હતા, એમાં બેન હરખા કપડા છે.
જો ફોટા મારે સામે. હા તો કન્ટિન્યુ રહો બ્લોગમાં. એ કૃષ્ણ લઈ લે ઘરે.
હા, કોણ છે વડીલ? વડીલ, હા, માવડા મોટા વડીલ છે.
તો હાલો કન્ટિન્યુ રહો બ્લોગમાં, પછી મળીએ. તો મિત્રો દર્શન ને એવું કરી લીધું, ફોટા ને એવું પાડી લીધું ને આવ્યા છે ઠેક ઠેકાણે દુકાન, એક દુકાન બાકી નથી મેકી. ને છે ને છેલ્લે બ્લોગ લેવાનો યાદ આવ્યું તો આમ જો કાંઈ લેવું નથી તો એ ખોટે ખોટા ભાવ પૂછે, ખોટે ખોટા આમ. જો તમારે કઈ લેવું છે? હે, ખાલી ખોટે ખોટી ભાવ પૂછો બધી. મફત જીરો ચાર કરે છે, જો
આપણે ફરવા આવ્યા તો પછી ભાવ પૂછે જ ના.
ખોટો ટાઈમ વેસ્ટ કરે છે.
દુકાન બાકી ન રાખવાની.
જો આમ થા માટા મારે
તારે
દુકાનમાં ગળશે. આ તો આ બેન વેચતા લાગે.
અસ્મિતા હારી છે, પણ મને બધું બ્લેક જ ગમે.
હમ, મસ્ત છે.
આ કઈ મસ્ત છે.
એ બેન લેવી હોય તો લેજો, પણ એક જ એક ગમે એક જ લેજો.
બેન બધી ખોલવાની જો મને.
જો ના પાડે છે, બધે ખોળે છે.
બેન આપણે જોવું તો પડે ને.
એ ફોન આવે હો, પૂરી બેન નો ફોન આવે છે, પૂરી બેન નો. ઉતાવળ રાખો. તો સોનાજી તો પર્સની દુકાને જાવું ને એમ કે છે. આપણે ખાલી મંગળસૂત્ર લીધું છે.
બેન આ ઘડિયાળ નો છે, બેન આ ઘડિયાળ નો છે.
જ્યાં હોય ને એટલું મંગળસૂત્ર લેવાનું, મંગળસૂત્ર લેવાનું, બીજું કાંઈ નહીં.
હા,
હાલો, તો જો આવું ઢીંગલા ને બીંગલા ને છે, આપણે તો પછી લેવાનું છે, એવું લેશું પણ વાર છે. તો કન્ટિન્યુ રહો બ્લોગમાં, પછી મળીએ.
બધા બ્લેક બધા. ફાઇનલી મિત્રો, આપણે ભગુડાથી આવી ગયા ને દેવનારાયણમાં પાણીપુરી ખાવા આવ્યા છે. આ ત્રીજી વાર આવ્યા છે. તમે બોલો આવ્યા?
પાણીપુરી ખાવા.
લે, તમને તો આપી દીધું પેલા. તો અમે બધા પાણીપુરી ખાવા આવ્યા છીએ. તમે તમારે કોઈને પાણીપુરી ખાવી તો દેવનારાયણમાં આવજો, ઓફર છે. કાલનો દી છે ને, પણ હવે હું
તમે બધા આવો ને કે તમારો વારો નહીં આવે, તમને નહીં આપે.
એવું છે. હાલો હાલો જલ્દી હાલો, લાઈનમાં ગોઠવાઈ જાવ. હાલો, તમે પાણીપુરી ખાઈ લે ત્યાં સુધી બ્લોકની સાથે કન્ટિન્યુ રહો.